તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. ને મિત્રો, આજે આપણે વાત કરવાના છે કે આપણા એવા લોકપ્રિય એવા કથાકાર શ્રી મોરારી બાપુના ધર્મપત્નીનું અવસાન થયું હતું. અને મિત્રો, મોરારી બાપુની કથાઓનો લાભ તો તમે અવશ્ય લીધો જ હશે, પણ મિત્રો તેમના ધર્મપત્નીનું અવસાન થયું છે ત્યારબાદ મિત્રો તેમની ઉપર એક દુઃખનો પહાડ પણ ફાટી પડ્યો છે એવું પણ સાંભળવા મળી રહ્યું છે. તો મિત્રો, વાત કરવામાં આવે તો કાલે સવારમાં મોરારી બાપુના ધર્મપત્નીનું અવસાન થયું હતું. ત્યારબાદ મિત્રો તેમને સમાધિ આપવામાં આવી હતી અને મિત્રો અન્ય અલગ અલગ કલાકારો, લોક સાહિત્ય કલાકારો અને અલગ અલગ પ્રકારના ઘણા બધા કલાકારો ત્યાં હાજરી આપી હતી બેસણામાં અને તેમને શ્રદ્ધાંજલિ પણ પાઠવી હતી. તો મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હો તો ચેનલને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરવાનું બિલકુલ ભૂલતા નહીં, કારણ કે મિત્રો તમને આપણી ચેનલ ઉપર અવનવા ગુજરાતી વીડિયો સૌથી પહેલાં જોવા મળશે. તો મિત્રો, મોરારી બાપુની ધર્મપત્નીનું અવસાન થયું છે તો મિત્રો કોમેન્ટ બોક્સમાં તમે ઓમ શાંતિ લખવાનું બિલકુલ ભૂલતા નહીં. તો મિત્રો, વાત કરવામાં આવે તો માયાભાઈ આહિર હોય, પછી દેવાયત ખવડ હોય કે ગીતાબેન રબારી હોય, દરેક પ્રકારના કે પછી હકાભા ગઢવી હોય, ઘણા બધા કલાકારો ત્યાં આગળ હાજરી આપી હતી અને સમાધિ દરમિયાન પણ ત્યાં આગળ હાજર રહ્યા હતા જ્યારે સમાધિ આપવાની હતી ત્યારે. તો મિત્રો, વાત કરવામાં આવે તો આગળ અને મિત્રો આગળ વાત કરવામાં આવે તો મોરારી બાપુની કથા જે આપણા ગુજરાતમાં નહીં પણ દેશ વિદેશમાં પણ વખણાય છે અને તે દેશ વિદેશમાં પણ કથા કરવા માટે જાય છે. તો મિત્રો, આવડું મોટું નામ ધરાવતા મોરારી બાપુના ધર્મપત્નીનું અવસાન થયું છે. ત્યારબાદ મિત્રો પૂરા સોશિયલ મીડિયાની અંદર એક જ ચર્ચા ચાલી રહી છે, મોરારી બાપુના ધર્મપત્નીનું અવસાન કેવી રીતે થયું અને કેટલા વાગે થયું. તો મિત્રો, વાત કરવામાં આવે તો મોરારી બાપુના ધર્મપત્નીનું અવસાન મોરારી બાપુની હાજરીમાં થયું હતું અને એ પણ રાત્રિના 1 વાગ્યા દરમિયાન થયું હતું. અને મિત્રો, વાત કરવામાં આવે તો ત્યારબાદ મોરારી બાપુના ધર્મપત્નીને સમાધિ પણ આપવામાં આવી હતી અને મિત્રો ઘણા બધા કલાકારો પણ ત્યાં આગળ હાજર હતા. તો મિત્રો, વાત કરવામાં આવે તો જો તમે અમારી ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરવાનું બિલકુલ ભૂલતા નહીં, કારણ કે મિત્રો તમને સૌથી પહેલાં જે પણ કાંઈ અપડેટ હશે એ તમને સૌથી પહેલાં મળશે.
તો મિત્રો, વિસાવદર ચૂંટણીને લઈને મિત્રો તમારું મંતવ્ય કોમેન્ટ બોક્સમાં 100% જણાવજો, કારણ કે મિત્રો આવા અવનવા વિડીયો તમને સૌથી પહેલાં આપણી ચેનલ ઉપર જોવા મળશે. અને મિત્રો, કોની હાર થશે, કોની જીત થશે એ તો આવનારો સમય હવે બતાવશે અને નક્કી કરશે વસ્તી.